બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં તંત્ર દ્વારા અણીયારી રોડ પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં અણિયાળી કસબાતી રોડ ઉપર લોકો દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું, જેને લઈને તંત્ર દ્વારા 71 દબાણકર્તાઓને દબાણ હટાવવા માટે અગાઉ નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં દબાણ દૂર નહીં કરાતા આખરે તંત્રએ આજરોજ સવારથી જ રાણપુર મામલતદાર, નાયબ મામલતદાર, પંચાયત હસ્તક રોડના અધિકારીઓ તથા પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી હતી, જેમાં જેસીબી મશીન, 3 ટ્રેક્ટર તેમજ પીજીવીસીએલની ટીમની હાજરીમાં જ આ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું અને તમામ ગેરકાયદેસર દબાણોને દૂર કરાયા હતા. ત્યારે અણીયારી રોડ ઉપર દબાણ હટાવવાની કામગીરીને જોવા માટે લોકોના ટોળા એકઠા થયા હતા.
આપી અને દબાણ ખાલી કરવા માટે સૂચના આપેલ અને તાકીદ કરેલ. એ દરમિયાન મોટાભાગના દબાણો સ્વૈચ્છિક દૂર થઈ ગયેલા હતા. હવે થોડા દબાણો અને પેલા ઓટલા ને એવી બાબતો રહેલી હતી, એના માટે આજે અમે ડ્રાઈવ કરી અને સવારથી ઝુંબેશ કરી અને દબાણ દૂર કરવા માટેનો કાર્યક્રમ રાખેલ. પોલીસની ટીમ હાજર હતી, તલાટી કમ મંત્રીશ્રી હાજર હતા, તેમજ અમારી મામલતદાર કચેરીની ટીમ અને પંચાયત સ્ટેટની ટીમ હાજર છે. આ ટીમોની હાજરીમાં વાહન જેસીબીથી જે જે કંઈ દબાણો હતા એ દૂર કર્યા અને ખુલ્લા કરાવેલા છે. હાલ પણ કામગીરી શરૂ છે. લગભગ 90% કામગીરી હવે પૂર્ણ થઈ ગયેલી છે અને રોડ ઉપરના દબાણો દૂર કરાયેલા.
શહેરમાં સાહેબ, દબાણ હટાવતા તે સમયે ક્યાંક ને ક્યાંક વિવાદ સામે આવ્યો હતો, વિરોધ હતો, શું વિગત છે તેની?
સામાન્ય દબાણ દૂર થતા હોય એટલે લોકોની માંગણી એવી હોય છે કે અમારું થાય તો બધાનું થવું જોઈએ, આવા પ્રકારની માંગણી હતી. એટલે અમે સિટી સર્વેની કચેરીમાંથી રેકર્ડ મંગાવી અને માપણી કરાવી, અમારા તલાટી કમ મંત્રીશ્રી અને રેવન્યુ તલાટીશ્રી સાથે રહી અને જે તે દબાણદારોની મિલકતોની માપણી પણ કરાવી અને જે પ્રશ્ન હતો એ પણ સોલ્વ થયેલો. અને જે તે પાકા બાંધકામો હતા અને નવા બાંધકામો હતા એના મેપ મગાવી અને એના મંજૂર થયેલા પ્લાન અને છોડેલ માર્જિનની જગ્યાઓ બાદ રોડમાં જે કંઈ દબાણ હતું એ દૂર કરવાની કાર્યવાહી શરૂ.
જે દબાણો, જે પાકા બાંધકામો બાકી છે, જે દબાણો હટાવવામાં એ કેટલા દિવસમાં કરવામાં આવશે?
ના, શરૂ જ છે કામગીરી, એ આજે અને કાલે શરૂ રાખીને પૂર્ણ કરવામાં આવશે.
અને જે રાણપુર શહેરમાં જે ગૌચરનો જે વિવાદ ચાલે છે, ગૌચર ઉપર જે દબાણો છે તે ક્યારે દૂર કરવામાં આવશે?
હા, ગૌચરનું દબાણ છે. હું હમણાં મારા ધ્યાન ઉપર આવ્યું છે, ગોપાલભાઈ અમારા ધ્યાન ઉપર મૂક્યું છે, સાહેબને રજૂઆત કરી છે, એની માપણી માટેની રજૂઆત છે. અમે માપણી માટે તાત્કાલિક રજૂઆત કરશું અને ડીએલઆરની કચેરીમાંથી માપણી થઈ જાય અને નક્કી થઈ જાય કે ગૌચરની જમીન ઉપર કેટલા દબાણો સહિત આપે, એટલે તાત્કાલિક અમે પંચાયત, તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી સાથે રહી અને આ દબાણો પણ તાત્કાલિક દૂર કરવા ઝડપથી કાર્યવાહી પૂર્ણ કરશું.
હાલમાં જે અણીયારી રોડ ઉપરના જે દબાણો હટાવ્યા છે, હટાવ્યા બાદ ત્યાં કોઈ જો દબાણકારો ફરી દબાણ કરશે તો આપના દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવશે?
હા, આ પંચાયત હસ્તકનો રોડ છે એટલે અમે પંચાયતને હાલે સૂચના આપી કે જે કંઈ દબાણ હટાવતા જે કંઈ કચરો હતો એ પણ એમણે જેસીબીથી અને ટ્રેક્ટરથી ઉપાડી અને ખાલી જગ્યાઓમાં જ્યાં જરૂરિયાત હતો ત્યાં નાખ્યો છે. ઝાડવા છે એ પણ હટાવી દીધા છે. આમ છતાં એ જમીનની વોચ રાખવા માટે પંચાયત આરએનબીને પણ અમે સૂચના આપશું અને અમારા તલાટી કમ મંત્રી પણ આમાં વોચ રાખશે અને અમારા નાયબ મામલતદાર દબાણને પણ કહીશું કે આવું કોઈ બાબત ધ્યાને આવે તો તાત્કાલિક ધ્યાન દોરવું અને તાત્કાલિક દબાણ દૂર કરવાની કાર્યવાહી કરે.